ધાનેરા તાલુકાના અનાપુરા છોટા તથા વાછોલ ગામમાં આજે ધરણાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં સ્થાનિક ગ્રામ્ય આગેવાનો જોડાયા હતા અને તેઓએ જણાવ્યું હતું કે અમારે બનાસકાંઠામાં જ રહેવું છે. વાછોલથી થરાદ જતા નેવું કિલોમીટર થાય છે, જ્યારે પાલનપુર સાહીઠ કિલોમીટર થાય છે. અમારા તમામ કામો તથા શૈક્ષણિક, લૌકિક અને સામાજિક તથા વ્યવહારિક બનાસકાંઠા સાથે જોડાયેલો છે. થરાદ જવા માટે અમારે ત્રણ વખત બસ બદલવી પડે છે, જ્યારે પાલનપુર જવા માટે અમારે વાહનની વ્યવસ્થા છે. બસો નિયમિત મળે છે, બસ બદલવી પડતી નથી અને ભૌગોલિક રીતે પણ અમે પાલનપુર સાથે જોડાયેલા છીએ, માનસિક રીતે પણ બનાસકાંઠા સાથે જોડાયેલા છીએ, જેથી અમારે બનાસકાંઠામાં જ રહેવું છે, થરાદમાં જવું નથી. તે માટે જે કરવું પડશે તે અમે કરીશું અને સમય આવે તો આંદોલન પણ કરીશું, પરંતુ બનાસકાંઠામાં જ રહેવું છે.
અહીંથી થરાદ બહુ દૂર પડે છે, પ્લસ અમારે કોઈ બસ બીજાની કોઈ સુવિધા નથી અને અહીંથી અમારે રાજસ્થાન નજીક છે. અહીંથી પાલનપુર જવું હોય તો દિવસની અમને પંદર બસની સેવા મળી રહી છે અને અમે દાંતીવાડા દાંતીવાડા તાલુકામાં જવા અથવા બનાસકાંઠામાં રહેવા માગીએ છીએ. અમને અહીંથી બહુ સરળ પડે છે. અમારો વ્યવસાય આ બાજુ, બધો ધંધા આ બાજુ, ભણવાનું, દવાખાના બધું અમારું આ રસ્તા ઉપર છે. એટલે અમે વિનંતી સરકારશ્રીને કરીએ છીએ કે અમને બનાસકાંઠામાં રાખે, અમારું એ જ ભલામણ છે.
ચાલો.